ઉનાળુ વેકેશન પુર્ણ થતા જ શાળા અને કોલેજોમાં પ્રથમ શત્રનુ શિક્ષણ આજથી તેરમી જુનથી શરૂ થયું છે. તો શાળાઓમાં પ્રથમ દિવસે કમ્પાઉન્ડ વિદ્યાર્થીઓના કલરવથી ગુંજી ઉઠ્યા હતા. કેટલીક શાળાઓમાં વિદ્યાર્થીઓના પગની છાપ પણ લેવાઈ હતી. આજથી નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે. ઉનાળુ વેકેશનમાં ટહુકાર ભાસતી શાળાઓ વિદ્યાર્થીઓના કલબલાટથી ગુંજી ઉઠી છે. ત્યારે શાળામાં પ્રથમવાર પગલાં પાડનારા ભૂલકાઓના પગની છાપ લેવાઈ હતી. શાળાઓમાં વેકેશન બાદ વિદ્યાર્થીઓ આવતા તેમના કલરવથી કમ્પાઉન્ડો ગુંજ્યા હતા. બાળકોના શાળાએ પ્રથમ દિવસે મૂકવા વાલીઓ પણ ઉમટી પડ્યા હતા. તો પ્રથમ દિવસે શાળાએ આવનાર કેટલાક ભૂલકાઓ રડતા જોવા મળ્યા હતા, તો કેટલાક ભૂલકાઓ ખુશખુશાલ થઈ શાળાએ આવ્યા હતા.
ચાલુ જ રાખજો બોલવાનું, અટકતા નહીં. ચાલો. જી સાહેબ, આપનો પરિચય.
હા, Natubhai Kariya, trustee, Presidency School.
સાહેબ, કઈ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે સ્કૂલ વાહન લઈને, શું જ આખું આ?
સ્કૂલ વાહનને લઈને જે ડીઓ દ્વારા પરિપત્ર આપવામાં આવ્યો છે, એમાં જો પ્રાઇવેટ વાહન હોય અને બાળકો પ્રાઇવેટ વાહનમાં આવતા હોય તો એમાં વાલીએ એક સંમતિપત્ર લખીને આપવું પડશે કે પોતાની જવાબદારીથી બાળકોને મોકલે છે. બીજા પરિપત્રની અંદર જે આરટીઓ દ્વારા બહાર પાડવામાં આવેલો છે, એમાં એ રીતે કરવામાં આવ્યું છે કે જો બાર વર્ષથી નીચેના બાળકો હોય તો રિક્ષાની અંદર છ બાળકો અને વાનની અંદર બાર બાળકો વધારેમાં વધારે બેસાડી શકાશે, અને જો બાર વર્ષથી મોટી ઉંમરના બાળકો હોય તો રિક્ષામાં ત્રણ બાળકો જ અને વાનની અંદર છ બાળકો જ બેસાડી શકાશે. જો સ્કૂલ પોતે પોતાના વાહન ચલાવતી હોય તો એની સંપૂર્ણ જવાબદારી સ્કૂલની રહેશે, પણ જો બાળકો પ્રાઇવેટ વાહનની અંદર આવતા હશે તો વાલીએ સંમતિપત્ર ભરીને આપવું પડશે અને એમાં જવાબદારી એ વાહનવાળાની અને વાલીની રહેશે, એમાં સ્કૂલની કોઈ જવાબદારી રહેતી નથી.
સાહેબ, આ પરવાનગી લઈને ક્યાંક ને ક્યાંક વાલીઓનું માનવું છે કે આ શાળા સંચાલકોની મનમાની છે, એ બાબતે શું કહેશો?
ના, આમાં શાળા સંચાલકોની કોઈ મનમાની નથી. શાળાની અંદર પોતાની જે કંઈ માનો કે ગાડીઓ હોય અને એમાં જો બાળકા બાળકો આવતા હોય તો એમાં શાળાની સંપૂર્ણ જવાબદારી શાળાની રહે છે. પણ જો બાળકો પ્રાઇવેટ વાહનમાં આવતા હોય તો એ વાલી પોતાની સુવિધાથી બાળકોને પ્રાઇવેટ વાહનની અંદર મોકલે છે અને એ એની અંદર શાળા પોતે કોઈ જગ્યાએ ઇન્વોલ્વ થતી નથી, એટલે એ જવાબદારી શાળાની નહીં પણ જે તે વાહન ચલાવનાર વ્યક્તિ. હા, શાળાએ એ ચોક્કસ જોવું પડશે કે વાહનવાળાની વિગતો અને જે કંઈ શાળામાં બાળકો બહારથી આવે છે બીજા પ્રાઇવેટ ગાડીઓમાં, એના ફોર્મ ભરાવી અને વાલીની સંમતિપત્ર લઈ અને બધી ચકાસણી કરવાની રહેશે કે જે ડ્રાઈવર ગાડી ચલાવે છે એની પાસે લાઇસન્સ છે કે કેમ, એનું આરટીઓમાં પાસિંગ છે કે કેમ, એમાં ગેસ સીએનજી માનો કે કીટ ફિટ કરાવેલી છે તો એનું પાસિંગ છે કે નહીં. આ એક ચકાસણી શાળાએ લેવલે કરવાની રહેતી હોય છે.